Sheth J H Sonawala high school માધ્યમિક વિભાગમાં હું એમ એમ જાદવ, ધોરણ નવ, વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણમાં પાઠ ત્રણ સૂર્ય નમસ્કાર પાઠ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિમાં શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ બે હજાર એકવીસના બીજા સત્રમાં આપણે હોમ લર્નિંગ કાર્યક્રમ દ્વારા પ્રથમવાર મળી રહ્યા છીએ. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા, સાલ મુબારક. વિદ્યાર્થી મિત્રો, પાઠ ત્રણ સૂર્ય નમસ્કારમાં પ્રથમ સત્રમાં એકથી છ સ્થિતિ, તેના મંત્રો અને આસનોના નામ અને તેના ફાયદા વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે સૂર્ય નમસ્કારના સાતથી બારની સ્થિતિ, તેના મંત્રો અને આસનોના નામ અને તેના ફાયદા વિશે અભ્યાસ કરીશું. સ્થિતિ સાતમી, મંત્ર ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ. પગના પંજા અને હથેળીને ખસેડ્યા વગર છાતી અને માથાને ઉપરની તરફ ઉઠાવો. હાથને સીધા કરતા કરતા શરીરને કમરથી ધનુષ્યાકાર બનાવો. નજર ઉપરની તરફ રાખો. શરીરને ઉપરની તરફ ઉઠાવતી વખતે અને કરોડને ધનુષ્યાકાર બનાવતી વખતે ધીરે ધીરે ઊંડા શ્વાસ ભરવો. આ સ્થિતિને સૂર્યાસન કહે છે. તેના ફાયદા છે, કરોડ મજબૂત બને છે, થાઇરોઇડ ગ્રંથિને લગતા રોગ દૂર કરવામાં મદદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, એની બાજુમાં દરેક સ્થિતિની આકૃતિ પણ આપવામાં આવેલી જ છે, એટલે એના ઉપરથી પણ તમને ખ્યાલ આવી જશે.
આઠમી સ્થિતિ, મંત્ર ઓમ મરીચ્યે નમઃ. નિતંબને ધીરે ધીરે ઉપરની તરફ ઉઠાવો અને માથું બંને હાથની વચ્ચે નીચેની તરફ ઝુકાવો. બંને પગ, બંને પગના પંજા, એડી અને હથેળી જમીન સાથે લાગેલા રહેશે. આ સ્થિતિમાં શ્વાસ છોડતા છોડતા અંતિમ સ્થિતિમાં આવો. આ સ્થિતિને પર્વતાસન કહે છે. ફાયદા: હાથ, ખભા તથા પગના સ્નાયુઓ મજબૂત બને છે. માનસિક સંતુલન શક્તિ વધે છે. નવમી સ્થિતિ વિશે જોઈએ. મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આ સ્થિતિ ચોથી સ્થિતિ જેવી જ છે. ડાબા પગને આગળ લઈ જઈ પંજાને બંને હાથની વચ્ચે રાખો. જમણો ઘૂંટણ જમ જમીન સાથે લાગેલો રહેશે. કમરથી શરીરને ધનુષ્યાકાર સ્થિતિમાં પાછળની તરફ ઝુકાવો. નજર ઉપર તરફ રહેશે. આ સ્થિતિમાં જતી વખતે શ્વાસને ધીરે ધીરે અંદર ભરો. આ સ્થિતિને અશ્વ સંચાલન અથવા એક પાદ પ્રસારણ કહે છે. એના ફાયદા: નિતંબ તથા ખભાને મજબૂત બનાવે છે. કંઠરોગ દૂર કરવા મદદ કરે છે. દસમી સ્થિતિ વિશે જોઈએ. મંત્ર છે ઓમ સવિત્રે નમઃ. આ સ્થિતિ ત્રીજી સ્થિતિ જેવી જ છે. જમણા પગને ડાબા પગની બાજુમાં લાવો. પગ સીધા રાખી કમરથી શરીરને આગળ તરફ ઝુકાવો. માથાને ઘૂંટણની નજીક લઈ જઈ જવાનો પ્રયત્ન કરો. આ સ્થિતિમાં આવતી વખતે શ્વાસને બહાર છોડો. આ સ્થિતિને પાદહસ્તાસન કહે છે. એના ફાયદા: માથા તરફ લોહીનું પરિભ્રમણ વધવાથી તેનો વિકાસ થાય છે.
અગિયારમી સ્થિતિ જોઈએ. મંત્ર છે ઓમ અર્કાય નમઃ. આ સ્થિતિ બીજી સ્થિતિ જેવી જ છે. હાથને શરીરની ઉપર લઈ જઈ કમરને શરીરની પાછળ તરફ ઝુકાવો. નજર હાથની આંગળીઓ પર રાખવા પ્રયત્ન કરો. આ સ્થિતિમાં જતી વખતે શ્વાસને અંદર ભરો. આ સ્થિતિને હસ્ત ઉત્તાસન કહે છે. તેના ફાયદા: સંતુલન શક્તિ વધે છે, યકૃત, સ્વાદુપિંડ અને આંતરડા મજબૂત બને છે. બારમી સ્થિતિ જોઈએ. મંત્ર છે ઓમ ભાસ્કરાય નમઃ. આ સ્થિતિ પ્રથમ સ્થિતિ જેવી જ છે. નમસ્કારની મુદ્રામાં હાથને છાતી સામે રાખી સીધા ઊભા રહો. શરીરને સંપૂર્ણ ઢીલું છોડો અને આ સ્થિતિમાં આવતી વખતે શ્વાસને બહાર કાઢો. આ સ્થિતિને પ્રણામ આસન કહે છે. તેના ફાયદા જોઈએ. આત્મબળ, આત્મજાગૃતિ તથા સર્વાંગી વ્યક્તિત્વ વિકાસમાં મદદરૂપ થાય છે. હવે ઊંડા શ્વાસ લઈ મૂળ પ્રારંભિક સ્થિતિમાં આવો. સૂર્ય નમસ્કાર દ્વારા શરીરના તમામ અંગોમાં વારાફરતી બાર સ્થિતિમાં સંકોચન અને પ્રસારણ થાય છે. પ્રથમ અને બારમી સ્થિતિ, બીજી અને અગિયારમી સ્થિતિ, ત્રીજી અને દસમી સ્થિતિ, ચોથી અને નવમી સ્થિતિ એક સરખી છે. એટલે કે પહેલી ચાર અને છેલ્લી ચાર સ્થિતિ એક સરખી છે. પાંચમી અને આઠમી સ્થિતિમાં થોડો તફાવત છે, જ્યારે છઠ્ઠી અને સાતમી સ્થિતિનું સ્વરૂપ અલગ છે. કુલ બાર સ્થિતિ પૂર્ણ થતાં સૂર્ય નમસ્કારનું એક ચક્ર પૂર્ણ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, સૂર્ય નમસ્કાર કરતી વખતે કેટલીક એવી બાબતો છે જેને ધ્યાનમાં રાખવા જેવી છે, એના વિશે જોઈએ.
વધુ પડતી બીમાર વ્યક્તિએ કે સ્ત્રીઓએ ગર્ભાવસ્થામાં અથવા ઋતુસ્રાવ દરમિયાન સૂર્ય નમસ્કાર ન કરવા જોઈએ. સૂર્ય નમસ્કાર કરતાં પહેલાં સૂક્ષ્મ ક્રિયાઓ કરવી અને સૂર્ય નમસ્કાર બાદ શવાસન કરવું જોઈએ. સૂર્ય નમસ્કાર લયબદ્ધ રીતે શરીરના કોઈ પણ ભાગ પર વધારે શ્રમ ન થાય તે રીતે ધીમે ધીમે થાય તેવી સ્થિતિ રાખીને નિયમિત અભ્યાસ કરી સમયાંતરે પૂર્ણતા મેળવવી જોઈએ. શરીરના કોઈ પણ ભાગને ઝડપથી આંચકા ન આપવા, જોરથી શ્વાસોશ્વાસ કરવા નહીં. સૂર્ય નમસ્કાર દરમિયાન સામાન્ય રીતે પાછળ ઝૂકતી વખતે શ્વાસ અંદર લેવો અને આગળની તરફ ઝૂકતી વખતે શ્વાસ બહાર કાઢવો. સૂર્ય નમસ્કાર કરતી વખતે નાકથી જ શ્વાસ લેવો કે છોડવો, મોં બંધ રાખવું અને સવારે અથવા સાંજે ખાલી પેટે કરવા જરૂરી છે. સૂર્ય નમસ્કાર કરતી વખતે ચોથી સ્થિતિમાં પગ પાછળ લઈ જવાની શરૂઆત ડાબા પગથી કરી હોય તો બીજા રાઉન્ડના સૂર્ય નમસ્કારમાં જમણા પગને પાછળ લઈ જવો, એટલે કે વારાફરતી પગની ફેરબદલી કરવી જોઈએ. પરંતુ જે પગ પાછળ લઈ ગયા હોય તે જ પગની સ્થિતિ નવમાં આગળ લાવો. આઠ વર્ષથી ઉપરની કોઈ પણ વ્યક્તિ સૂર્ય નમસ્કાર કરી શકે છે, પરંતુ શરૂઆતમાં બે સૂર્ય નમસ્કાર કરી દરરોજ બે બે સંખ્યા વધારી શક્તિ મુજબ સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. સૂર્ય નમસ્કારના કેટલાક સામૂહિક લાભ છે એના વિશે જોઈએ. સૂર્ય નમસ્કાર દ્વારા વ્યક્તિનું શરીર વિવિધ જટિલ આસનો માટે તૈયાર થાય છે, એટલે કે જે થોડાક મુશ્કેલીવાળા આસનો છે એના માટે આપણું શરીર સક્ષમ બને છે. વિદ્યાર્થીઓની તેજસ્વીતા વધે છે, ચારિત્રનું નિર્માણ થાય છે અને જીવન ધ્યેયલક્ષી બને છે.
સૂર્ય નમસ્કારના નિયમિત અભ્યાસથી શરીરનો સર્વાંગી વિકાસ થઈ દ્રઢતા અને બળ પ્રાપ્ત થાય છે. વ્યક્તિના અંતઃકરણમાં પ્રાણનો સંચાર થાય છે અને ઇન્દ્રિયો સત્વગુણયુક્ત બને છે. કોઈપણ સાધન રહિત બિન ખર્ચાળ ક્રિયા છે, તેથી કોઈપણ વ્યક્તિ સહેલાઈથી કરી શકે છે. આધુનિક મત પ્રમાણે સૂર્યના કિરણોમાંથી આપણને વિટામિન ડી મળે છે, જે શરીરના હાડકાની મજબૂતાઈ માટે અનિવાર્ય છે. સૂર્યના પ્રાતઃકાળના કિરણોમાં રોગ વિનાશક શક્તિ રહેલી છે, તેથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. નમસ્કાર પ્રિયો ભાનુ. સૂર્યને પણ નમસ્કાર પ્રિય હોવાથી પ્રચંડ માત્રામાં તેની કૃપા દ્રષ્ટિ વરસે છે, જેથી વ્યવહાર અને પરમાર્થ બંનેમાં ઉન્નતિ થાય છે. શારીરિક સ્થિરતા, માનસિક સંતુલન, બૌદ્ધિક પરિપક્વતા અને આધ્યાત્મિક આનંદ પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ સૂર્ય નમસ્કારની એકથી બાર સ્થિતિ, બાર મંત્રો, બાર આસનો અને તેના ફાયદા વિશે તથા સૂર્ય નમસ્કાર કરતી વખતે કેટલીક ધ્યાનમાં રાખવાની બાબતો અને સૂર્ય નમસ્કારના સામૂહિક ફાયદા વિશે આપણે આજે અભ્યાસ કર્યો. અહીં સૂર્ય નમસ્કાર પાઠ પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, નીચેના સ્વાધ્યાયના જે પ્રશ્નો છે એ સ્વાધ્યાયના પ્રશ્નો આપણે આપણા વિષયના ચોપડામાં લખવાના છે. તમામે તમામ પ્રશ્નો જો તમે એક વખત પાઠ વાંચશો તો સહેલાઈથી તમને દરેક પ્રશ્નના જવાબ મળી રહેશે અને દરેક પ્રશ્નના જવાબ આપણા વિષયના ચોપડામાં લખવાના છે.